ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. શંભો હર, શંભો હર, શંભો હર. પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન શિવના મહિમાનું શ્રવણ કરવા જેવું પુણ્ય કાર્ય બીજું એકેય નથી. આપણે શ્રાવણ માસ શરૂ થયો ત્યારથી આ સંગત માંડી છે. આજે એમાં આગળ વધી રહ્યા છે. એ પહેલા એક નાની વિનંતી, યુટ્યુબ પર જઈ મારી આ ચેનલ ઉપર રજીસ્ટ્રેશન કરાવવા અને આપના મિત્રો, સગા સંબંધીઓ તેમજ અન્યોને પણ એ રીતે ચેનલ સાથે જોડવા ખૂબ નમ્રતાપૂર્વકની આગ્રહભરી વિનંતી છે. દોસ્તો, આમાં તમારે એક નવો પૈસો પણ ખર્ચવાનો નથી, પણ અમને હૂંફ મળે છે કે જે ભાવના, જે મહેનત લઈને અમે તમારા સામે આવીએ છીએ તેને આટલો સુંદર પ્રતિસાદ મળે છે. તો આ શો જુઓ, વધારેમાં વધારે સંખ્યામાં જુઓ. ઘરમાં બધાના ટેલિફોન, સ્માર્ટફોનમાં આ ચેનલ રજીસ્ટર કરાવો. ગમે ત્યારે જોઈ શકાય તેટલા માટે સવલત રહેશે. તમારા મિત્ર વર્તુળમાં, સગા સંબંધીઓમાં પણ આનો પ્રચાર કરાવો. આજે આપણે એવા યુગમાં જીવી રહ્યા છીએ કે જ્યાં જંગલી રમીથી માંડીને જાત જાતના પ્રલોભનો આ માધ્યમ થકી આપને ખેંચે છે. એ બધા પ્રલોભનોના લાખો રૂપિયાના કારોબાર છે. આ તો હરિનો માર્ગ છે શુરાનો, નહીં કાયરનું કામ જોને, પ્રથમ પહેલા મસ્તક મૂકી વળતા લેવું નામ જોને. હરિનો માર્ગ છે શુરા. અને અનેક રૂપે જુજવે રૂપ અનંત ભાસે, વૃક્ષમાં બીજ તું, બીજમાં વૃક્ષ તું, જુજવે રૂપ અનંત ભાસે.
ત્યારે હરિરસનો આ પ્યાલો, એમાંથી એક ઘૂંટ પીવી એટલે આ ચેનલ પર રજીસ્ટ્રેશન કરાવવું અને બેલ આઇકન દબાવો. જ્યારે જ્યારે નવો એપિસોડ આવે, રોજ આવશે, ત્યારે તમને એનું નોટિફિકેશન આવી જાય. ભૂલશો નહીં દોસ્તો. મને પ્રોત્સાહિત કરવો હોય તો તમારી પાસે આટલી એક નાનકડી માગણી છે. એક નવા પૈસાનો તમારો ખર્ચો નથી અને એક હૂંફ તમે સારા કામને આપો છો, પુણ્યના કામમાં ભાગીદાર બનો છો. એ મારી અપીલ છે. યુવાન મિત્રો, ભાઈઓ, બહેનો, બધાને ખાસ અપીલ છે, જોડાઓ. મૂળ વાત પર આવીએ દોસ્તો. ભગવાન ભોળિયાનાથનો આ મહિનો, શિવ મંદિરો તો અત્યારે ધમધમી ઉઠ્યા છે. ઓમકારનો નાદ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. સામે કોઈ મળે તો હરમાદેવ, હરમાદેવ, હરમાદેવ. આનંદ, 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 આનંદ. હરિના નામ જેવું રૂડું શું બીજું? અને આ તો દેવાધિદેવ મહાદેવ, કષ્ટ કાપે, મુક્તિ આપે, નવધા એવી ભક્તિ આપે, એવા દેવાધિદેવ મહાદેવની આપણે રોજ થોડોક સમય, તમારા બધાના સમય બહુ આજકાલ મોંઘા થતા ચાલ્યા છે, દોડા દોડનો જમાનો છે, દરેકને કામ છે, એટલે આપણે નાના કોળીએ વધુ જમાય. તો આજે વાત કરી છે લિંગ પૂજાની. આપણે શિવ મંદિરમાં જઈએ, શિવલિંગના સમક્ષ ઊભા રહીએ, મસ્તક નમાવીએ છીએ. લિંગ ઉપર વસંત પંચમી જાય અને ગરમી શરૂ થાય એટલે ગલતીથી ધારા ચડે છે, જળધારા ચડે છે. આપણે લિંગ પર પંચદ્રવ્યનો અભિષેક કરીએ છીએ, પંચામૃતનો અભિષેક કરીએ છીએ, લિંગની પૂજા થાય છે. છેવટે લોટો પાણી પણ લિંગ પર ચડાવીએ છીએ, એનું મહાત્મ્ય છે. તો દોસ્તો, આ લિંગ પૂજાનું મહત્વ શું છે? લિંગ પુરાણ મુજબ પૂર્ણ પરમેશ્વરો પણ વિવાદથી પર નથી, એનો એક દાખલો જોવા મળે છે. પૂર્વ સમયમાં એકવાર બ્રહ્મા અને વિષ્ણુ વચ્ચે વિવાદ થયો. બ્રહ્માજી સૃષ્ટિના સર્જનાર, વિષ્ણુ સૃષ્ટિના પાલનહાર, એ વચ્ચે વિવાદ થયો કે બંનેમાંથી મોટું કોણ? બંનેમાંથી મોટું કોણ? છેવટે તો હું, અહંકાર, અહમ બ્રહ્માસ્મિ, જે આપણને મોટા ભાગે આપણા મોટા ભાગના દુઃખો માટે જવાબદાર છે. બેમાંથી મોટું કોણ? બંનેના સમાધાન માટે નિરાકાર નિર્ગુણ એવા ભગવાન શિવ, પરમ કૃપાળુ શિવજી સ્તંભ રૂપે એટલે કે લિંગ રૂપે પ્રગટ થયા. આ રીતે ભગવાન શિવજીએ જગતના હિત માટે બ્રહ્મા અને વિષ્ણુને બોધ આપવાના હેતુથી તેજોમય સ્તંભથી પોતાનું નિર્ગુણ રૂપ બતાવ્યું. જ્યારે બે માણસો મમતે ચડ્યા હોય, વિવાદે ચડ્યા હોય ને, ત્યારે ગુજરાતીમાં એક કહેવત છે કે વાર્યા ના માને, હાર્યા માને. એમને સમજાવવા માટે તમારે કંઈક એવું કરવું પડે કે એમને માનવા માટે મજબૂર થવું પડે. અહીંયા પણ ભગવાન શિવજી એક દિવ્ય સ્તંભ રૂપે, લિંગ રૂપે પ્રગટ થાય છે અને આ તેજોમય સ્તંભથી પોતાના નિર્ગુણ રૂપના દર્શન બંને દેવાધિદેવોને કરાવે છે, બ્રહ્માજીને અને ભગવાન વિષ્ણુજીને. ત્યારથી આ પૃથ્વી પર શિવની નિર્ગુણ સ્વરૂપે લિંગ સ્વરૂપમાં પૂજા થાય છે. આગળ આની બીજી વાતો પણ કરીશું. કેવડાનું ફૂલ ભગવાન શંકરને વર્ષમાં એક જ વખત ચડે છે, કેવડા ત્રીજના દિવસે. એનું મહત્વ પણ આની સાથે જોડાયેલું છે. આગળ જતા એની વાત કરીશું. આ પૃથ્વી પર શિવની નિર્ગુણ રૂપે લિંગ સ્વરૂપમાં પૂજા થાય છે. આપણે જે મંદિરે જઈએ છીએ, ભગવાનના લિંગ સમક્ષ માથું ન હોય ને શંભોહર કહીએ છીએ, જેના ઉપર જળાભિષેક કરીએ છીએ, પંચામૃતનો અભિષેક કરીએ છીએ, પૂજા કરીએ છીએ. કેવડા ત્રીજના દિવસે જેના ઉપર કેવડો ચડે છે.
એ શિવની નિર્ગુણ રૂપે લિંગ સ્વરૂપમાં પૂજા થાય છે. આપણે જોઈ ગયા. દેવતાઓનું પૂજન ભોગ આપનારું છે અને શિવનું લિંગ તથા મૂર્તિની પૂજા ભોગ અને મોક્ષ બંને આપે છે. મોટા ભાગે આપણે મંદિરે જઈએ એટલે આપણી માગણીઓ હોય છે. માગણી પત્ર માગણાનું આપણે રજૂ કરીએ, હે ભગવાન, મારા દીકરાના લગ્નને પાંચ વર્ષ થઈ ગયા, કોઈ ખોળાનો ખૂંદનાર નથી, તો આ ધંધામાં બરકત આપ, મારે વિસ્તારો છે, તાતા સફારી તો ક્યારનો ફેરવો છું, મારે મર્સિડીઝ લેવી, તો બધાને આપે છે. અદનાન સામી કહે છે ને, કૈસે કૈસો કો દિયા હૈ, ऐसे વૈસો કો દિયા હૈ, અપની ભી તું લિફ્ટ કરા દે, બંગલા મોટર કાર દિલા દે, એક નહીં દો ચાર દિલા દે, से वैसो को दिया है, कैसे कैसो को दिया है, अपनी भी तू लिफ्ट करा दे, બંગલા મોટર કાર દિલા દે, એક નહીં દો ચાર દિલા દે. માગણા પત્રક રજૂ કરીએ છીએ, એ ભોગ આ દેવતાઓના પૂજનથી આપણે આપણે પ્રાપ્ત થાય છે. પણ શિવનું લિંગ, એની પૂજા બે ફળ આપે છે, ભોગ પણ આપે છે અને મોક્ષ પણ આપે છે. શિવ મોક્ષનો દેવ છે. ભોળિયોનાથ આમ તો સ્મશાનમાં પડ્યો રહેનાર જોગી છે, મોક્ષ પણ આપે છે. શિવની પૂજા આ કારણથી શ્રેષ્ઠ ગણવામાં આવી. શિવ એટલે શ્રેષ્ઠ, શિવ એટલે કલ્યાણ. કલ્યાણથી આગળ શું હોઈ શકે? શિવસ્તુ તે પંથાન, તો કોઈ જતો હોય એને આપણે કહીએ તારો માર્ગ નિષ્કંટક બની રહે, શુભ બની રહે, તારો માર્ગ કલ્યાણકારી બની રહે, એનાથી વધારે શું એની શુભેચ્છા આપી શકાય? એટલે શિવની પૂજા સૌથી શ્રેષ્ઠ ગણવામાં આવી છે. યોગીઓ શિવના nirakar swarup એટલે કે ઓમકારમાં ધ્યાન લગાવી મોક્ષ પ્રાપ્ત કરે છે. યોગની શરૂઆતમાં પણ ઓમકારનું મહત્વ છે. પ્રાણાયામ કરવો હોય આપણે તો પાયાનો બીજ મંત્રની શરૂઆતનો મંત્ર છે ઓ.
ઓમ. આ ઓમકાર મંત્ર છે, એ સ્વાસ્થ્ય પણ આપે છે. યોગીઓ શિવા શિવ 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 શિવોહમ શિવોહમ શિવોહમ, હું જ કલ્યાણ છું. શિવના નિરાકાર સ્વરૂપ ઓમકારમાં ધ્યાન લગાવી મોક્ષ પ્રાપ્ત કરે છે. પુરાણમાં વર્ણવ્યા મુજબ શિવલિંગના ત્રણ ભાગ પડે. શિવલિંગને આપણે બ્રહ્માંડ સ્વરૂપે કલ્પીએ, નજર સામે આંખો બંધ કરી બ્રહ્માંડ સ્વરૂપનું દર્શન કરવાનો પ્રયત્ન કરીએ તો લિંગના મૂળમાં બ્રહ્મા, મધ્ય ભાગમાં વિષ્ણુ અને ટોચ ઉપર મહાદેવ સ્થિત છે. જ્યાં આપણે સવારે ઉઠીએ ને પથારીમાંથી બેઠા થઈએ ત્યારે હાથ જોઈએ છે, હાથ જોઈએ છે ને, તો બ્રહ્મા, વિષ્ણુ, મહેશ. અને બીજી રીતે જોઈએ તો આપણે એક પ્રાર્થના કરીએ છીએ, કરાગ્રે વસતે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી, કરમધ્યે તુ ગોવિંદ, પ્રભાતે કરદર્શનમ. સરસ્વતી વિદ્યાની દેવી, જ્ઞાનની દેવી, અત્યારે જ્ઞાનનો યુગ છે, અને લક્ષ્મી ઐશ્વર્યની દેવી. આ બેની વચ્ચે સમતુલા રાખવા માટે ભગવાન હોવા જોઈએ, એટલે ગોવિંદ વચ્ચે. કેવી સરસ વાતો કહીશ નહીં આપણા પુરાણોમાં. અને આપણે કોણ જાણે ક્યાં ના ક્યાં ફરીએ છીએ અને શું શું કરીએ છીએ. માણસના પુણ્યબળ જાગે ત્યારે એને શુભ વિચારો આવે છે અને માણસના પાપ બળનો ઉદય થાય. રાવણ મહાજ્ઞાની હતો. કેવો હતો રાવણ તત્વવેત્તા, નવે ગ્રહોની કટમાં જ રહેતા, હરી સીતા સુજી કુબુદ્ધિ, વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. બુદ્ધિ ભ્રષ્ટ થાય પહેલું લક્ષણ તમારો વિનાશ થવાનો છે. જ્યારે બુદ્ધિ બગડવા માંડે ત્યારે માની લેવાનું કે આપણે વિનાશ તરફ જઈ રહ્યા છીએ. સરવન કાવડ લઈને ફરતો, સરવન કાવડ લઈને ફરતો, સેવા માત પિતાની કરતો, સેવા માત પિતાની કરતો, તીર્થે તીર્થે ડગલા ભરતો, એ તો જાય જાય જાય, તીર્થે તીર્થે ડગલા ભરતો, એ તો જાય જાય જાય. આ શ્રવણ પોતાના બે કાવડના ત્રાજવામાં મા બાપને, અંધ મા બાપ, વૃદ્ધ મા બાપ, જર્જરિત જેમનો દેહ થઈ ગયો છે એવા મા બાપ લઈને તીર્થાટન કરવા નીકળે છે. અને આનંદ છે ને કે હું મારા મા બાપનું ઋણ ફેરવું છું. દોસ્તો, દરેક માં જ્યારે પોતાના બાળકને જન્મ આપે છે ત્યારે મોતના મોંમાં પગ દઈને પાછી આવે છે. કેટલી કિંમત મૂકશો એને? વિચારીશ કોઈ દિવસ? બાપાના ખભે બેસીને જોયેલી બજાર, ધરતીથી હંમેશા તમે પાંચ ફૂટ ઊંચે છો જ્યાં સુધી બાપાનો ખભો છે. ગમે તેટલી મુશ્કેલીમાં બાપને તમે રડતો નહીં જુઓ. તમે માગો એ માગણી પૂરી કરવા ક્યારેક તો એ એનું સ્વમાન પણ ગીરવે મૂકશે કે બાપ છે. આવા મા બાપને લઈને શ્રવણ તીર્થાટને નીકળ્યો છે અને ત્યાં એક ભૂમિમાંથી પસાર થઈ રહ્યો છે અને વિચાર આવે છે કે આ શું આ મેં માંડ્યું છે, આ બે ગઈડિયાને લઈને હવે કેટલા દાડા જીવશે એ ખબર નથી, હું મારી યુવાની બરબાદ કરી રહ્યો છું, શું કરી રહ્યો છું આ? આવા વિચારો મનમાં આવે. ખેર આગળ નીકળી જાય છે, વિચારો દૂર જાય છે, ઋષિના આશ્રમમાં પહોંચે છે અને પોતાને આવા વિચારો આવે બદલ અત્યંત એને કષ્ટ થાય છે, દુઃખ થાય છે. દુઃખી હૃદયમાં પેલા મુનિના ચરણોમાં બેસીને પ્રાર્થના કરે છે કે પ્રભુ, મને આવો પાપી વિચાર કેમ આવ્યો, મને માર્ગદર્શન આપો. અને ત્યારે પેલા ઋષિવર કહે છે કે વત્સ, વાંક તારો નથી, વાંક એ ભૂમિનો છે. આ એ ભૂમિ હતી જ્યાં પાંચ ગામડા પણ નહીં આપીને કૌરવોએ મહાસત્યાનાશ વરવાનું કામ કર્યું. ત્યાં સારા વિચાર કઈ રીતે આવે?
એટલે સારા વિચાર એ ના આવે જ્યારે ભૂમિ દોષ હોય, ઘરમાં ઘરની પવિત્રતા ન જળવાય, ઘરમાં કજિયા ચાલતા હોય, કંકાસ ચાલતા હોય, દારૂ પીવાતો હોય, ભાંગ પીવાતી હોય, ગાંજો પીવાતો હોય, જુગાર રમાતો હોય, વ્યભિચાર થતો હોય, એ ઘરમાં સુવિચાર ના આવે. અને સુવિચાર ના હોય ત્યાં ભગવાન ના હોય. કર મધ્યે તુ ગોવિંદ, અહીં ના હોય. અને વિવેક વગરની સરસ્વતી કે લક્ષ્મી રાક્ષસી છે. રાવણ પણ વિદ્વાન હતો ને, કેવડો મોટો વિદ્વાન, અને તાકાત કેટલી! કૈલાસ પર્વતને બાદ ભરીને હલાવે, ભોળિયા શંભુને પ્રગટ થવું પડે અને વરદાન આપવું પડે. એટલે જ્યારે આપણો ખરાબ સમય આવે છે ને, ત્યાં પહેલું અહીંથી શરૂ થાય છે, બુદ્ધિ બગડે છે. વળી પાછા મૂળ વાત પર આવીએ દોસ્તો. પુરાણોમાં વર્ણવ્યા મુજબ મેં જેમ અગાઉ જણાવ્યું, લિંગના ત્રણ ભાગ પડે છે. શિવલિંગને બ્રહ્માંડના સ્વરૂપે કલ્પીએ તો લિંગના મૂળમાં બ્રહ્મા, મધ્ય ભાગમાં વિષ્ણુ અને ટોચ ઉપરના ભાગમાં દેવાધિદેવ મહાદેવ સ્થિત છે. તમે જ્યારે લિંગના દર્શન કરો છો, પૂજા કરો છો, ત્યારે આ ત્રિદેવની પૂજા કરો છો, ત્રિદેવના દર્શન કરો છો, ત્રિદેવની ભાવના કરો છો. સર્જન, મેનેજમેન્ટ એટલે કે વ્યવસ્થાપન અને વિસર્જન એટલે કે મોક્ષ, આ ત્રણેય એક જ લિંગમાં તમે જુઓ છો. માત્ર શિવલિંગની પૂજા કરવાથી આ કારણથી સમગ્ર બ્રહ્માંડની સમગ્ર દેવતાઓની પૂજા પૂર્ણ થઈ છે એમ ગણી શકાય. અને એની સાથે સ્થિત કોણ હોય? શિવ એકલા ના હોય. શક્તિ વગર શિવનું મહત્વ ઘટી જાય. શિવ પાર્વતી લગ્ન પછી અખંડ સૌભાગ્યવતી નો આશીર્વાદ આપવામાં આવે છે. કન્યા નવવધુ બની છે ત્યારે એનું સૌભાગ્ય કેવું હોય તો શિવ પાર્વતી જેવું હોવું. સાયુજ્ય કેવું હોવું જોઈએ? શિવ પાર્વતી જેવું હોવું.
અને એટલે shivlingની પૂજા કરવાથી સમસ્ત દેવતાઓની પૂજા પૂર્ણ થઈ છે તેમ ગણાય. આમ શિવ અને શક્તિનું પૂર્ણતઃ સ્વરૂપ એટલે shivling. વેદો લિંગ શબ્દ સૂક્ષ્મ શરીર માટે વાપરે છે. આ સૂક્ષ્મ શરીર જે આપણું છે તે પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય, પાંચ વાયુ તેમજ મન તથા બુદ્ધિનું બનેલું છે. પ્રશ્ન છે તમને કે આ શિવજી પ્રગટ ક્યારે થયા? મહાશિવરાત્રીના દિવસે, પ્રદોષના દિવસે? તો જવાબ છે, ભગવાન મહાદેવ, દેવાધિદેવ મહાદેવ, ભોળિયો શંભુ શિવ જ્યોતિર્મય સ્તંભ રૂપે પ્રગટ થયા તે દિવસે માક્ષર માસમાં આદ્રા નક્ષત્રયુક્ત, માક્ષર માસ, આદ્રા નક્ષત્ર અને તિથિ કઈ? પૂર્ણિમા અથવા પ્રતિપદા હતી. આથી આ દિવસે શિવના દર્શનનો મહિમા અપાર છે. આદ્રાનું નક્ષત્ર હોય, પૂર્ણિમાનો પવિત્ર દિવસ અથવા પ્રતિપદાનો પવિત્ર દિવસ હોય અને માક્ષરનો માસ હોય, શંભો હર શંભો હર શંભો હર કરે છે, માથું નવા માટેનો પવિત્ર દિવસ. અને એટલે આપણે લિંગની ઉપાસના કરીએ છીએ, લિંગની પૂજા કરીએ છીએ, લિંગના દર્શન કરીએ છીએ. શિવાલયમાં લિંગ સ્થાપિત હોય છે અને એ લિંગ એ ત્રિદેવ છે, બ્રહ્મા, વિષ્ણુ, મહાદેવ. તો આજે આપણે અહીં અટકીશું. સમગ્ર દિવસ દરમિયાન સતત મનમાં ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. માળા રાખવાની જરૂર નથી. માળા તો લોકોને દેખાવા માટે છે, દેખાડવા માટે છે. શ્વાસ શ્વાસ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, જેટલી વાર બોલાય તેટલી વાર બોલાય તેટલી વાર એ ધ્યાન એનામાં હોય તે રીતે. પછી પેલા એક હાસ્ય ટૂચકામાં કહેવાયું છે તેમને કે ડોહા ખાટલે પડ્યા હતા, થોડા દિવસના મહેમાન હતા, અને ત્યાં જોયું તો પેલી પાડી હાવેણી ચાવતી, વાથી ના રહેવાય, હાથમાં માળા હતી, મણકો ફેરવતા થતા નાશ મણકા મણકો, નાશ મણકા મણકો, નાશ મણકા મણકો, નાશ મણકા મણકો. ત્યાંથી રાડ પાડી એમણે કે વહુ, અરે વહુ ક્યાં જ્યાં બધા ચોમરી ગયા, શું કરો છો બધા, કોઈ ધ્યાન નહીં રાખતું. વહુ બા દોડતા હા બા, આ પાડી હાવેણી ચાવે છે. અરે ડોહા, આખી જિંદગી ચવાઈ ગઈ તારી. હવે તો તારે ये દુનિયા તો ફાની હૈ, હમેં તો આની જાની હૈ, યહી તો એક કહાની હૈ. અહીં કોણ મહેલ બાંધીને રહ્યું હતું? છેવટે તો પરમ તત્વમાં ભળવાનું છે. પ્રભો અંતર્યામી જીવન જીવનાદીન શરણા, પિતા માતા બંધુ અનુપમ સખા હિત. એ જ આપણો સખા છે, એ જ આપણો હિતરક્ષક છે. ત્યારે આ શ્રાવણ, પવિત્ર શ્રાવણ માસ દરમિયાન તો ખાસ બને તેટલો મન એકાગ્ર કરીને ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જો મજા આવશે. હું એક વસ્તુ તમને ખાતરી આપું કે તમને ખરાબ વિચારો નહીં આવે. ટેન્શન કે સ્ટ્રેસ હશે તો એમાં ખાસો ઘટાડો થઈ જશે. કદાચ બ્લડ પ્રેશરની અને એવી દવાઓ ઘટી જાય તો પણ નવાઈ ના પામશો. મોટા મોટું ઔષધ જ આ છે. ફિકરની ફાંકી કરી અને ખાઈ જવી હોય તો ભોળિયા શંભુનું શરણું શોધી લો. શંભો હર શંભો હર શંભો. આજે ભગવાન શંકરમાં ફરી એકવાર ધ્યાન કેન્દ્રિત કરી નતમસ્તકે આપણા અહંકારને બાજુ પર મૂકી, આપણા અસ્તિત્વને ઓગાળી ફરી એકવાર એને યાદ કરીએ. બોલો નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. શંભો હર શંભો હર શંભો હર.